જાગતે રહો.
છેલ્લા કેટલાક વર્ષોમાં મેટ્રિમોનિયલ વેબસાઇટ દ્વારા લાઈફ પાર્ટનર શોધવાનું ચલણ વધ્યું છે. જો તમે પણ આવી કોઈ વેબસાઇટ પર પાર્ટનર શોધી રહ્યા છો તો સાવધાન થઈ જજો. હકીકતમાં મેટ્રિમોનિયલ વેબસાઇટ્સ નાણાકીય છેતરપિંડીનો અડ્ડો બની ગઈ છે. દેશના અલગ અલગ શહેરોમાંથી આ પ્રકારની છેતરપિંડીના ઘણા કિસ્સા પ્રકાશમાં આવ્યા છે. કોઈની સાથે 50,000 તો કોઈની સાથે લાખો રૂપિયાની છેતરપિંડી કરવામાં આવી છે. કેવી રીતે થઈ રહ્યું છે લગ્નના નામે ફ્રોડ? જો તમે મેટ્રિમોનિયલ સાઇટનો ઉપયોગ કરી રહ્યા છો તો તમારે ક્યાં રેડ ફ્લેગ પર નજર રાખવી જોઈએ? આવો સમજીએ આ 9 પોઈન્ટ્સમાં. પહેલો પોઈન્ટ, કેવી રીતે થઈ રહ્યું છે મેટ્રિમોની ફ્રોડ? ફ્રોડમાં કોઈ એક વ્યક્તિ અથવા ટોળકી બંને સામેલ હોઈ શકે છે. ઠગ ફેક પ્રોફાઇલ બનાવે છે, જેમાં એનઆરઆઈ હોવાનો દાવો કરવામાં આવે છે અથવા લાખોના પેકેજ બતાવીને લલચાવવામાં આવે છે. વાતચીત દરમિયાન જેવો સામેનો વ્યક્તિ ભરોસો કરવા લાગે તો કોઈ ઇમરજન્સી કે કોઈ બીજા કામને ટાંકીને પૈસા ઉધાર માંગવામાં આવે છે. પૈસા મળતા જ ઠગ ગાયબ થઈ જાય છે. મોંઘી ભેટના નામે પણ થાય છે છેતરપિંડી. ઘણી વખત લોકોને કહેવામાં આવે છે કે તેમને વિદેશથી કોઈ મોંઘી ગિફ્ટ મોકલવામાં આવી રહી છે, પરંતુ તે ગિફ્ટ મેળવવા માટે તેમણે એરપોર્ટ પર ફી અથવા ટેક્સ ચૂકવવો પડશે. આ ફીના નામે હજારો અને લાખો રૂપિયાની છેતરપિંડી કરાય છે. ત્યાં સુધી કે કસ્ટમ ઓફિસરનો પણ ધમકીભર્યો કોલ આવી જાય છે કે ગિફ્ટ જપ્ત કરી લેવામાં આવી છે અને કસ્ટમ ડ્યુટી ચૂકવવી પડશે, નહીં તો જેલ થઈ શકે છે. સાવધાન, ક્યાંક ઠગ સાથે લગ્ન ન કરી લેતા તમે. કેટલાક એવા કિસ્સાઓ પણ સામે આવ્યા છે જેમાં ઠગે છેતરપિંડી કરીને લગ્ન કરી લીધા હોય, પછી થોડા દિવસોમાં જ તમારા પૈસા અને ઘરેણાં લઈ ગાયબ થઈ જાય છે. આવા કિસ્સાઓમાં મહિલા ઠગની ભૂમિકા વધારે હોય છે. ઇમોશનલ બ્લેકમેલનો આશરો લેવો. આમાં ઠગ લોકોની ઇમોશનલ જરૂરિયાતોનો ફાયદો ઉઠાવે છે. એવા છોકરાઓ અથવા છોકરીઓ જે સિંગલ છે અને વહેલી તકે લગ્ન કરવા માંગે છે, ઠગ તેમની આ જ જરૂરિયાતનો ફાયદો ઉઠાવે છે. યુઝરને વાતોમાં ફોસલાવીને તેમનો વિશ્વાસ જીતી લે છે અને પછી વિવિધ જરૂરિયાતના નામે પૈસા માંગવાનું શરૂ કરી દે છે. સરકારે પણ જાહેર કરી છે ચેતવણી. ગૃહ મંત્રાલયે પણ લોકોને મેટ્રિમોનિયલ ફ્રોડ્સ અંગે ચેતવણી આપી છે. મંત્રાલયે લોકોને વેરીફાઈડ મેટ્રિમોનિયલ સાઇટનો ઉપયોગ કરવા, આ સાઇટ માટે નવા ઈમેલ આઈડી બનાવવા અને પોટેન્શિયલ મેચનો બેકગ્રાઉન્ડ ચેક કરવા જેવી સલાહ આપી છે. મેટ્રિમોનિયલ સાઇટ્સ પણ ભરી રહી છે પગલાં. આ પ્રકારના ફ્રોડ રોકવા માટે મેટ્રિમોનિયલ સાઇટ્સ પણ પગલાં ભરી રહી છે. ઘણી સાઇટ્સ પર આઈડી પ્રૂફ્સ, એજ્યુકેશન, એમ્પ્લોયમેન્ટ વગેરે દ્વારા પ્રોફાઇલ વેરીફાઈ કરાવવામાં આવે છે. આમાં ઇન એપ મેસેજિંગ સિસ્ટમ છે, જેનાથી તમારી ચેટ્સ પ્લેટફોર્મ પર જ રહે છે, તેનો મિસયુઝ નથી થઈ શકતો. આ ઉપરાંત મલ્ટી સ્ટેજ પ્રોફાઇલ રિવ્યૂ પણ કરવામાં આવી રહ્યા છે, જેનાથી ફેક પ્રોફાઇલને ફિલ્ટર કરી શકાય છે.
રેડ ફ્લેગ્સ પર ધ્યાન આપો. નકલી લોકો તમારી આર્થિક સ્થિતિ વિશે જરૂર પૂછશે. તેઓ ખૂબ જ જલ્દી તમારી સાથે ભળવા લાગશે, પ્રેમ અને લાગણી વ્યક્ત કરશે. તેમની સોશિયલ મીડિયા પ્રોફાઇલ નહીં હોય, હશે તો પણ ફોલોઅર કે ફ્રેન્ડ્સ ગણતરીના હશે. તેમની પાસે મલ્ટિપલ ફોન નંબર હોઈ શકે છે. આવા લોકો જો મળવાનું કહે તો કોઈ હોટલના રૂમ કે ઘર પર નહીં, પરંતુ જાહેર સ્થળે જ મળો. કેવી રીતે બચવું આવા ફ્રોડથી? આ પ્રકારની છેતરપિંડીથી બચવા માટે એલર્ટ રહેવાની જરૂરિયાત છે. કોઈના પર આંધળો ભરોસો ન કરો, ખાસ કરીને વર્ચ્યુઅલ દુનિયાના લોકોથી. મેટ્રિમોનિયલ સાઇટ્સ પર ઉપલબ્ધ પ્રોફાઇલ વેરિફિકેશન, સિક્યોર મેસેજિંગની સુવિધાનો ઉપયોગ કરો. કોઈપણ શંકાસ્પદ પ્રવૃત્તિનો તત્કાલિક રિપોર્ટ કરો. આનાથી તમે તમારી જાતને અને ભવિષ્યમાં અન્ય લોકોને શિકાર થતા બચાવી શકશો. છેલ્લે એ પણ જાણી લઈએ કે આની ફરિયાદ ક્યાં કરવી. જો તમે આવી કોઈ છેતરપિંડીનો શિકાર બનો છો તો તરત જ નિઃશુલ્ક cyber crime reporting portal cybercrime.gov પર ઘટનાની ફરિયાદ કરો અથવા તો ટોલ ફ્રી હેલ્પલાઇન નંબર 1930 પર કોલ કરીને મદદ માંગો.